હેલો દોસ્તો, તો તમે જોઈ રહ્યા છો માતાજી ગેમ યુટ્યુબ ચેનલમાં કે પાકિસ્તાનને કબૂલ કરી આતંકવાદીઓને આશ્રય આપવાની વાત. રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું, અમે ત્રણ દાયકાથી અમેરિકા અને પશ્ચિમ માટે આ ગંદુ કામ કરી રહ્યા છીએ. પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે. આ દરમિયાન પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફના એક નિવેદને સનસનાટી મચાવી દીધી છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે હવે પોતે સ્વીકાર્યું છે કે તેમનો દેશ ભારત વિરુદ્ધ આતંકવાદીઓને આશરો આપી રહ્યો છે. સમાચાર એજન્સી અને એક અહેવાલમાં આ માહિતી આપવામાં આવી છે કે આ અંગેનો એક વીડિયો ક્લિપ પણ વાયરલ થયો છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીએ શું કહ્યું? તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે પાકિસ્તાનના રક્ષામંત્રી સ્કાય ન્યૂઝના યાલ્દા હકીમ સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે તેમણે તેમને પૂછ્યું, શું તમે સ્વીકારો છો કે પાકિસ્તાનનો આતંકવાદી સંગઠનોને ટેકો આપવા, તાલીમ આપવા અને ભંડોળ પૂરું પાડવાનો લાંબો ઇતિહાસ છે? જવાબમાં આસિફે એક સનસનાટીભર્યા કબૂલાતમાં કહ્યું, હા, અમે છેલ્લા ત્રણ દાયકાથી અમેરિકા અને બ્રિટન સહિત પશ્ચિમ માટે આ ગંદુ કામ કરી રહ્યા છીએ. તો પાકિસ્તાન આપી રહ્યો છે આતંકવાદીઓને આશ્રય? તો ખ્વાજા આસિફે પોતાના પ્રતિભાવમાં કહ્યું, જો આપણે સોવિયત યુનિયન સામેના યુદ્ધમાં અને પછી નવ અગિયાર યુદ્ધમાં પછીના યુદ્ધોમાં સામેલ ન થયા હોય તો પાકિસ્તાનનો ટ્રેક રેકોર્ડ દોષરહિત હોત. એએનઆઈના અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ખ્વાજા આસિફના નિવેદનથી સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાન ઘણા વર્ષોથી આતંકવાદી જૂથોને આશ્રય આપી રહ્યું છે. ભારતનું કડક વલણ. તો તો અત્રે એ ઉલ્લેખનીય છે કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે ખૂબ જ કડક પગલાં લીધા છે. ભારતે ઓગણીસો સાઠની સિંધુ જળ સંધિને પણ અટકાવી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને ખાતરી આપી છે કે આ હુમલા માટે જવાબદાર આતંકવાદીઓ તેમજ તેમની પાછળનું કાવતરું ઘડનારાઓને તેની કલ્પના પણ કરી શકે તે કરતાં પણ ખરાબ સજા મળશે. પીએમ મોદીએ કહ્યું છે કે આતંકવાદના બાકીના ગઢોને ખતમ કરવાનો સમય આવી ગયો છે અને એકસો ચાલીસ કરોડ ભારતીયોની મજબૂત ઈચ્છાશક્તિ હવે આતંકવાદના ગુનેગારોની કમર તોડી નાખશે. તો દોસ્તો, તમને આ વીડિયો આવો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને નવા સમાચાર રોજ સાંભળો.